નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ઘી ખાનારા ખાસ ચેતી જજો. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો અમૂલ ઘી ખાનારા ધ્યાન આપે. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજ્યમાં હવે અમૂલનું ડુપ્લિકેટ ઘી પકડાયું છે. ખોરાક અને ઔષધ નિયમન ત્યારે તંત્રએ બનાસકાંઠામાં ચાર ડિસેમ્બરે એક દરોડા દરમિયાન ઉત્પાદક પેઢીમી જલારામ એન્ટરપ્રાઇઝ ચોત્રીસ પોત્રીસ કેબી લોજિસ્ટિક્સ પાર્ક ખાતે બે નમૂના અને મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આશરે મિત્રો નેવ્યાસી કિલોગ્રામ અમૂલ બ્રાન્ડનું ડુપ્લિકેટ ઘી તેમજ ત્રેપન કિલોગ્રામ જેટલો વેજીટેબલ ફેટનો જથ્થો સીઝ કર્યો હતો. વધુ મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો પેઢીના માલિકે ફૂડ લાયસન્સ વગર જ સદર પેઢી ચલાવી રહ્યા હોવાનું કબૂલ્યું હતું. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવો હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.